ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. તો સવારમાં જવાનું હતું સાપકડા નરેશના મામાના ઘરે, તો આપણે સાડી પહેરીને તૈયાર થઈ ગયા. તો ચાલો જઈએ મામાના ઘરે. હવે સાપકડા પોગવાને બહુ ઝાઝી વાર નથી. પેટ્રોલ પંપ આવી ગયો પાટીએથી. હા, સાપકડા આપણે પોગી ગયા. જો થોડી દૂરમાં ગામ દેખાતું હશે. મામાનો દેશી ગેટ આવી ગયો. આ પોગી ગયા. જો મામી દેખાય આમે. આવો આવો ભાણા એમ કે જો મામી. ચાલો તો આપણે હવે જઈ ઘરમાં.
હાલો તો મિત્રો, હવે આ સામે દેખાય એ બટુક મહારાજની જગ્યા છે. તો બપોરે આપણે જમીને એ મંદિરના દર્શન કરવા જાવશું. જો તમને એ મંદિરનો બ્લોગ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હવે બપોર ચડી એટલે મામા બધા ભેંસને એને લઈને અવાડે પાણી પાવા જાય છે. આ મારા મામાનું મકાન છે, જેમને વાડીમાં જ બનાવ્યું છે. આ પાછળ દેખાય એમની વાડી છે. આ ઉકેડો સોનું હો, સોનું પ્યોર. એમની ભેંસ અને ગાય મને જોઈને ભડકે છે. જો ભેંસ તો મારી આમ કતરાઈ, ગાય કતરાઈ છે. મામા ને મામી અવાડે જઈને આવતા રહ્યા છે. ભેંસને નવડાવી દીધી. આ એક ગાય ભડકે છે મને જોઈ જઈને, એ ભાગી, લગાડી ન દે મામા. મામી ગોરો ઉપાડીને આવ્યા છે. મામીનો ભાર હવે મારા ઘરના ઉતારવાના છે.
હાલો, જમવાનું તૈયાર થઈ ગયું છે તો જમી લઈ. દેશી હો દેશી ખીચડી, રોટલી, બટેકાનું શાક અને તાજી છાશ. આપણે તો જમીન તરત આરામ કરવા સૂઈ ગયા. ઉઠીને બટુક મહારાજના મંદિર બાજુ દર્શન કરવા અને બ્લોગ ઉતારવા નીકળી પડ્યા. આ મંદિરની અંદર આપણે એન્ટ્રી મારી દીધી. આ છે બટુક મહારાજની જગ્યાઓ. બટુક મહારાજ મંદિરની જગ્યા બહુ જ વિશાળ છે અને વૃક્ષો તો જો ભાઈ ભાઈ, એકદમ સુંદર ને રમણીય દ્રશ્ય છે. હાલો તો આપણે બટુક મહારાજના દર્શન કરવા અંદર જઈએ. આ છે બટુક મહારાજની કુટીર. દરવાજો બંધ હતો એટલે આપણે બહારથી જ દર્શન કરી લીધા. સીતારામ. પીપળના વૃક્ષ ઉપર મધ દેખાણું હતું. મંદિરના આશ્રમ હોય એટલે એની અંદર વડ તો હોય જો. વાહ, કેટલો સુંદર વડ છે. હવે આપણે જઈશું બટુક હનુમાનજીના દર્શન કરવા. તો હનુમાનજી, આ હનુમાનજીના મંદિરની મૂર્તિ સાપા ગામની પથ્થરની ખાણમાંથી જ લેવામાં આવી છે અને એમાં જ કોતરણી કરીને મૂર્તિ બનાવી છે. ચાલો તો હવે આપણે ઘરે પાછા આવી ગયા. હવે મામાની વાડીએ એક નાનકડો ચક્કર મારવા જઈએ.
તો આવી ગયો મામાની વાડીનો ઝાંપો, એટલે કે ગેટ. હવે આપણે વાડીની અંદર આવી ગયા છીએ. સામે મામાની વાડીનો કૂવો દેખાય છે, ત્યાં જવાનું છે આપણે. આ આવી ગયો મામાની વાડીનો કૂવો. મોટું વૃક્ષ છે લીમડાનું. મામાને થોડીક નીણ લેવાની હતી ઢોરા માટે, તો એ લઈ રહ્યા છે. ભારો બાંધી લીધો હવે. આ છે મામાની વાડીનો જાંબુડો. હજી જાંબુડા કાચા છે, અમુક અમુક થયા છે, જો કાચા છે હજી. મામાની હવે ભારો લઈને ઘરે આવતા રહ્યા છે. આ છે થોર. થોર ઉપર થાય છે. આનું નામ જો કોઈને ખબર હોય તો કહેજો. મામા માથે ભારો ઉપાડીને આવ્યા. મામી બનાવે છે ચણાના લોટના પુડલા, ચા. વાહ મામી વાહ. હાલો તો બધા સાથે બેહીને વારું કરી લીધું છે. હવે મામાની રજા લઈ. મામાએ જે સ્કેચ બનાવવાનું કીધું હતું નાનોનું, એના ફોટા આપણે પાડી લીધા છે. હું એક પેન્સિલ સ્કેચ આર્ટિસ્ટ છું. હવે ઘર બાજુ જવાની રવાના થઈ રહ્યા છીએ. મારો વિડીયો કોઈને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને હજી શરૂઆત છે, એડિટિંગ આપણને આવડતું નથી, એટલે હરવે હરવે અપડેટ થશે, પછી મસ્ત મસ્ત વ્લોગ આવશે. તો ચાલો બધાને રામ રામ કહીને આપણે નીકળી ગયા ઘર બાજુ. આવજો મામા, આવજો મામી. આપણું બાઇક ચાલુ થઈ ગયું, ઘર બાજુ રવાના થઈ ગયા. ચાલો મિત્રો, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. Thank you.